અને હવે સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા કલેક્ટર કચેરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ મામલે હવે ભાજપના જ નેતાઓ આમને સામને આવી ગયા છે. ધારાસભ્ય યોગેશ પટેલે ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યા બાદ શહેર ભાજપ પ્રમુખે વાકયુદ્ધ છેડ્યું છે. શહેર પ્રમુખ વિજય શાહે ટોણો મારતા કહ્યું કે યોગેશ પટેલે અન્ય સળગતા પ્રશ્નોની પણ આગેવાની લેવી જોઈએ. વિજય શાહના આ નિવેદન પર યોગેશ પટેલે પલટવાર કરતા કહ્યું કે મારી પાસે ખજાનો છે, હું આગેવાની લઈશ તો માઠું લાગી જશે. યોગેશ પટેલનું હસતા મોઢે આ નિવેદનથી એ વાત ફરી ખુલ્લી પડી ગઈ કે વડોદરા ભાજપમાં હજુ પણ અંદરખાને ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. એવું લાગે છે કે વડોદરા શહેરમાં વિપક્ષની જરૂર નથી, ભાજપના નેતાઓ જ વિપક્ષની ભૂમિકા બખૂબી રીતે નિભાવી રહ્યા છે.
આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ વડોદરા શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યાએ પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમને વિનંતી પણ છે. વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે, કેટલાય વખત તેના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને અન્ય કક્ષાએ જે જે કંઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી, સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે, ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતે હાજર રહ્યા છે. તો એવા પણ જે કંઈ કામો બાકી છે, કામમાં પણ એ આગેવાની લઈ વડોદરા શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમને વિનંતી છે.
વિજય શાહનું પણ નિવેદન આવ્યું છે.
હા, એ તો બરાબર.
એમને એવું કીધું છે કે યોગેશભાઈ પટેલ સિનિયર ધારાસભ્ય છે, પ્રજાલક્ષી બીજા કામો બી છે, એની પણ આગેવાની લેવી જોઈએ.
હા, એ તો સારી વાત છે. પછી લઈશ તો એમને એવું ના લાગે કે માઠું થયું. આ નહીં ભાઈ, બધું બહુ છે, ખજાનો છે બધું.
વિશ્વામિત્રીનું કામ બી એમને ગણાવ્યું, એ બી બાકી છે.
બધું બહુ છે. મારી આજે નહીં, એ તો એને થોડું કહેવાનું હોય તો જે તે સરકારમાં કહેવાનું.
નહીં, ખજાનો ખુલશે તો કોને તકલીફ થશે?
ચાલો છોડો.
બાબુશાહીની ધાક અને ભ્રષ્ટાચારના આક્ષેપો હવે સામાન્ય બાબત બની ગઈ છે. હવે વડોદરાના ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે કલેક્ટર કચેરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો ગંભીર આક્ષેપ કર્યો. યોગેશ પટેલે કહ્યું કે કલેક્ટર કચેરીમાં એને અને પ્રીમિયમની ફાઇલો દબાવી રાખવામાં આવે છે અને પૈસા ખાવા માટે, ભ્રષ્ટાચાર કરવા માટે કલેક્ટર કચેરીમાં આ બધા ધંધા થાય છે. કલેક્ટર કચેરીમાં પહોંચેલી ફાઇલમાં ક્વેરી કાઢી અધિકારીઓ પૈસા ખાવાના ધંધા કરે છે. સરકારી બાબુઓ ફાઇલ દબાવી નાગરિકોને ખોટી રીતે હેરાન કરતા હોવાનો પણ યોગેશ પટેલે આક્ષેપ કર્યો. યોગેશ પટેલે વડોદરા કલેક્ટરે નકારાત્મક કરેલી ફાઇલો અંગે પુનઃ વિચારણા કરવાની માંગ કરી છે. તો ભાજપના ધારાસભ્યનો દાવો છે કે વડોદરા કલેક્ટર પાસે 1370 ફાઇલ આવી, જેમાંથી 1100 79 નકારાત્મક કરી દેવામાં આવી. યોગેશ પટેલે ઓપન હાઉસ યોજી તમામ ફાઇલનો નિકાલ લાવવા માંગ કરી છે. ગંભીર આક્ષેપો બાદ કલેક્ટર બીજલ શાહે કહ્યું કે ધારાસભ્યની રજૂઆત આવતા તમામ ફાઇલોનો યોગ્ય નિકાલ લાવીશું. એક ધારાસભ્યના આટલા ગંભીર આક્ષેપો બાદ કલેક્ટરે જાણે સરકારી જવાબ આપી છટકબારી શોધવાનો પ્રયાસ કર્યો હોય તેવો ઘાટ ઘડાયો છે.
1370માંથી એમને 158 જ ફાઇલ હકારાત્મક કરી ને બાકીની નકારાત્મક કરી. એટલે એ બાબતે મેં એમનું ધ્યાન દોર્યું. આજે મારે ફોન પર બી ચર્ચા થયેલી કે ભૂતકાળમાં આવી જે બી ફાઇલો નીચેથી જે આવે તેમાં પૈસા ખાવા, ભ્રષ્ટાચાર કરવા માટેના જ આ બધા પેતરા હોય છે. ધારો કે 7/12નો દાખલો જુએ છે તો મારે 7/12ના 5 રૂપિયા ભરવું એટલે મને ફટ કરીને 7/12નો દાખલો આપી દે. આ લોકો પૈસા ખાવા માટે જ આ ધંધા કરે છે, સમજી લો. આ ભ્રષ્ટાચાર જે ચાલે છે, બીજું પ્રજાને રંજાડે છે. આ બધું બબે ત્રણ ત્રણ વર્ષ લગીને તમારી ફાઇલનો નિકાલ ના થાય, છેવટે તમે પૈસા આપી દો એટલે તમારું કામ થઈ જાય.
કલેક્ટર કચેરી ખાતે કે મહેસૂલી કચેરીઓ ખાતે જે કોઈ પણ છેલ્લા 3 વર્ષમાં નિર્ણય થયા હોય જમીનની પ્રકરણોને લગતા, એમાં ક્યાંય પણ કોઈ ગંભીર ક્ષતિ કે ગેરરીતિ થઈ હોય તો તે ચકાસી લેવા જેવી છે. અને એ સૂચનને ધ્યાને લઈને અમે સૂચનનું છેલ્લા 3 વર્ષનું કીધું છે, એ ફલક વિશાળ છે, એ જોતાં અમે પહેલા ફેઝમાં રેન્ડમ કોઈ પ્રકરણો ચકાસી અને જો કોઈ ક્ષતિ, ગંભીર ક્ષતિ ધ્યાને આવશે તો એ ચોક્કસ સરકારશ્રીના ધ્યાને મૂકીશું.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, વડોદરામાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ભાજપ વર્સિસ ભાજપ સામે આવી ગયું છે, યોગેશ પટેલ ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે, શું વિગતો?
ધારાસભ્ય સૌથી સિનિયર ધારાસભ્ય છે, 7 ટર્મથી તેઓ વડોદરાનું પ્રતિનિધિત્વ કરે છે અને જે રીતે તેમને આક્ષેપ કર્યા છે કે જે રીતે ફાઇલો, એટલે કલેક્ટર પાસે 1370 ફાઇલો આવી, જેમાંથી 1179 ફાઇલો નકારાત્મક કરી હોવાનો દાવો યોગેશ પટેલે કર્યો. એટલે ચોંકાવનારી વાત છે. તેમનું કહેવું છે કે કોઈ પણ વસ્તુ જે છે પૈસા ખાવા માટે, આ ભ્રષ્ટાચાર કરવા માટે કલેક્ટર કચેરીમાં આ ધંધો થાય છે તેવો એમનો આક્ષેપ છે. એટલે આ ચોંકાવનારો આક્ષેપ છે. એટલે સૌથી મહત્વની વાત એ છે કે તાજેતરમાં જ મુખ્યમંત્રી જયારે વડોદરા આવ્યા ત્યારે ચોક્કસ કહીને ગયા હતા કે અમદાવાદ અને સુરતની વચ્ચે વડોદરા છે, પણ વડોદરાનો કેમ એ કરીને વિકાસ કેમ નથી થતો? સૌથી મહત્વનું, ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જરૂરી સહાય કરવામાં આવે છે, ત્યારે આ ગ્રાન્ટ નહીં ફાળવવામાં આવતું આનું ઉત્તમ ઉદાહરણ આજે યોગેશ પટેલનું આડકતરું સમર્થન કહી શકાય, કારણ કે કામ નથી થતા. જો ફાઇલો લોકોની સમયસર નીકળતી હોય, બબ્બે ત્રણ ત્રણ વર્ષ થઈ જાય છે, જો સમયસર ફાઇલ નીકળતી હોય તો લોકો બિલ્ડરોને પણ સરળતા, અથવા આ ફાઇલો જે છે એ જાહેર મંચ પર એટલે બહાર આવીને જે ફાઇલો જે છે એ પાસ થાય તો સારું, જે ઓપન હાઉસ કરીને તો લોકોને ખબર પડે કે પોતાની ક્યાં ફાઇલો ગઈ, ક્યાં અટવાયું. એટલે એમના જે આક્ષેપ છે કદાચ એને લઈને એક અત્યારે જરૂર નથી. સામે વડોદરા શહેર ભાજપના પ્રમુખ પણ એમની સામે, યોગેશ પટેલની સામે પડ્યા છે. એટલે ભાજપ વર્સિસ ભાજપની યુદ્ધ કામ કરો તો બીજા ઘણા છે. એટલે ખરેખર આ યુદ્ધ ક્યાં જઈને પહોંચશે, હાલના તબક્કે આ વાકયુદ્ધ છે, પણ ક્યાં જઈને પહોંચશે, ક્યાં રાજકીય રંગ લાગશે એ મહત્વનું રહેશે. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે. તો વડોદરાનો જે વિવાદ છે અંદરો અંદર તે આ પહેલા પણ સપાટી પર આવી ચૂક્યો છે અને ફરી એકવાર ભાજપ વર્સિસ ભાજપ અહીંયા જોવા મળી રહ્યું છે. યોગેશ પટેલે વડોદરામાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેને લઈને અનેક આક્ષેપો કર્યા છે, ત્યારે ભાજપ વર્સિસ ભાજપ વડોદરામાં જોવા મળી રહ્યું છે. કલેક્ટર કચેરીમાં એને અને પ્રીમિયમ ફાઇલને દબાવી રાખવામાં આવે છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, ભાજપના નેતા જ ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવું કહેતા ઘણીવાર આપણે સાંભળ્યા છે કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી, પરંતુ તેમની જ પાર્ટીના નેતા હવે તેમની પાર્ટી પર જ પ્રશ્નો ઉભા કરી રહ્યા છે, ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહ્યા છે. શું દર્શાવે છે આ?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કૃષ્ણા, કંઈ પણ કહેતા હોય કે હું ખાવા દેતો નથી, પણ એમને પણ પાર્ટી ચલાવવાની હોય છે, એમને પણ ધારાસભ્યો તોડવાના હોય છે, સાંસદો તોડવાના હોય છે. એ ભલે કહેતા હોય કે હું ખાતો નથી, પણ મારા અધિકારીઓ ખાશે, મારા નેતાઓ ખાશે અને મારા માટે વ્યવસ્થાઓ કરશે, તોડશે અને મારી સરકાર બનાવશે, જે રાજ્યોમાં હશે કે પછી કેન્દ્રમાં હશે. આ વાત થઈ વડાપ્રધાનની. હવે હું તમને રાજ્ય સરકાર, સીએમ ભૂપેન્દ્ર પટેલ પોતે અને અનેક ધારાસભ્યો જે છે, જે રિયલ સેક્ટર સાથે, રિયલ ઇસ્ટેટના સેક્ટર સાથે જોડાયેલા છે, કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા છે, મોટા ભાગના ધારાસભ્યો સ્પષ્ટપણે એ વાત માને છે. આ હું ચર્ચાઓની વાત કરું છું તમને, આના કોઈ એવિડન્સ નથી હોતા, પણ એની ચર્ચાઓ હોય છે કે કેટલાક ધારાસભ્યો તો ઓટોમેટિક એના પૈસા આપી દેતા હોય છે કલેક્ટરને, અને કેટલાક અધિકારીઓ તો એ પૈસા સોના ચાંદીના બિસ્કિટના સ્વરૂપમાં લે છે. આ હું ચર્ચાઓની તમને વાત કરું છું, હું મારી પાસે કોઈ પુરાવા નથી, પણ જે પોલિટિકલ ગલિયારાઓમાં કે પોલિટિકલ લોકોમાં, ભૂપેન્દ્ર પટેલ સીએમ છે, પોતે કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે જોડાયેલા છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહી ચૂક્યા છે, ઔડામાં રહી ચૂક્યા છે, તમામ જગ્યાઓ તેઓ સારી રીતે જાણે છે કે ભાગ બટાઈ કે એને કરવા માટે જમીનોની કઈ રીતે પૈસા એક પછી એક એક ટેબલ ઉપર લેવાય છે અને કઈ રીતે કલેક્ટર સુધી પહોંચે છે. અને એટલા માટે જ જ્યારે ભૂપેન્દ્ર પટેલ કાલે પહોંચ્યા ખેડા, એટલે એમ એક મિનિટમાં જે જમીનોની ક્યાં કઈ રીતે ગડબડી થઈ છે એ ફાઇલ જોઈને કહી દીધું કે અહીંયા આ જગ્યાએ વધારે ક્ષેત્રફળ લેવાયું છે અને એટલા માટે જે તે અધિકારીની તપાસ ને આ તમામ વસ્તુઓ થઈ છે. અને એમણે એવું પણ કીધું છે કે ચા કેટલે કરતા કેટલી ગરમ છે, એટલે દલાલોની તેમણે સીધી રીતે વાત કરી છે. આ વાત તો ખાલી કૃષ્ણા વડોદરાની છે કે કલેક્ટરે આટલી મોટી પાયે ફાઇલો દબાવી છે. આ જ વસ્તુ તમને કહું, ગાંધીનગરમાં આ જ વસ્તુ હતી, અમદાવાદમાં આજ કોઈ એવો મોટો શહેર નથી જ્યાં રિયલ ઇસ્ટેટ વિકસી રહ્યું હોય અને ત્યાં કલેક્ટર સુધી પૈસા ન પહોંચતા રહે. હું તમને પહેલા પણ કહું છું કે આ મારી પાસે પુરાવા નથી, આ તમામ હું તમને ચર્ચાઓના આધારે વાત કરું છું, જે બિલ્ડરો કહે છે એમની વાતને, અને જે સત્તા પક્ષના ધારાસભ્યો છે એ પણ કોઈ વિવાદ નથી કરતા. એમને ખબર છે કે અધિકારીઓ પૈસા લીધા વગર કામ નહીં કરે. અને એટલા માટે જ ગઈકાલે તમે જુઓ, જ્યારે આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને તો તેમની સાથે આખી બિલ્ડિંગ જે હતી 85, એમાં નાયબ ચીટનીસ, નાયબ મામલતદારો, એ તમામની બદલી કરવામાં આવી કે કારણ કે માત્ર સિસ્ટમ આ બદલાય છે, અધિકારીઓ એ જ રહેશે, એટલે બીજી જગ્યાએ જઈને સિસ્ટમ ફરીથી ઊભા કરી દેશે. એટલે એક વાત તો નિશ્ચિત છે કે હવે આ વાતો મીડિયામાં આવવા લાગી છે. એવું નથી કે પહેલા આ વસ્તુ નહોતી થતી, આ વસ્તુઓ પહેલા પણ થતી હતી, પણ હવે આ મીડિયામાં જ્યારે તમામ વસ્તુઓ આવી છે ત્યારે મીડિયા પણ એમણે છાપે છે, કારણ કે હવે લોકોને ખબર છે 156 સીટો આવી છે, અધિકારીઓ બેફામ થયા છે, બીજેપીના લોકો જે પહેલા શાંતિથી કામ થતું હતું, એમનો હાથ દબાયેલું રહેતું હતું, ચૂપચાપથી ટેબલની નીચેથી કામ થતું હતું, હવે તેઓ માને છે કે હવે પ્રજાનું જે કામ છે એ થવું જોઈએ, કારણ કે પ્રજાનું કામ નહીં થાય તો વોટ નહીં મળે અને વોટ નહીં મળે તો બનાસકાંઠા જેવી હાલત થશે.
જી
આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, જો લોકો નારાજ થશે તો બીજેપી સત્તામાંથી જઈ શકે છે, નારાજગી થઈ શકે છે, એનું વજન જે છે ઓછું થઈ શકે છે. એટલા માટેની આ તમામ કવાયત ચાલી રહી છે.
અનિલ, વડોદરા ભાજપની આપણે વાત કરીએ તો આ પહેલા પણ અનેક વખત વિવાદો સપાટી પર આવી ચૂક્યા છે. આ વિવાદો ભાજપને કેટલા નુકસાન કરી શકે છે? કારણ કે અંદરો અંદરનો ખટરાગ હવે મીડિયા સમક્ષ આવી રહ્યો છે, લોકો સમક્ષ આવી રહ્યો છે.
તમે એક વાત માનીને ચાલો કે હવે ભાજપને 240 સીટો મળી છે કેન્દ્રમાં, સાંસદોમાં, એ તમામ વસ્તુને લઈને. હજુ સુધી જે એક ભાજપનો ચડતો સિતારો હતો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામે તમામ વસ્તુ ચાલતું હતું, એટલે કોઈ કશું નહોતું બોલતું. વડોદરાની અંદર બી આ જ હાલત હતી. વડોદરામાં પણ તમે જુઓ, પહેલા જે છે રંજનબેન ભટ્ટને ટિકિટ અપાઈ, પછી વિરોધ થયો, હેમાંગ જોશીની ટિકિટ અપાઈ, એમને પણ વિરોધ ચાલતો હતો. અને પછી એ દરમિયાન યોગેશભાઈ પટેલ પહેલા પણ બોલી ચૂક્યા હતા કે સિનિયરોને જે છે એ જગ્યા નથી મળી રહી, એટલા માટે હજુ બી અનરેસ્ટ જેવી સ્થિતિ છે. વડોદરામાં આ વાત સામે આવી છે. એવું નથી કે અમદાવાદમાં આ વાત સામે નથી કે જિલ્લા પંચાયતોમાં આ વાત સામે નથી. અંદર અંદરની ખટરાગ અને ખાસ કરીને કોંગ્રેસના લોકોને જ્યારથી પાર્ટીમાં લઈને આવ્યા છે, કોંગ્રેસના સમર્થકોને જ્યારને લઈને આવવામાં આવ્યું છે ત્યારથી ખટરાગ વધુ વધ્યું છે. પણ વડોદરાની અંદર સ્થિતિ એ છે કે અંદર અંદરની આ લડાઈ છે, કારણ કે ભાગ બટાઈ મલાઈ ચાટવાનો મોકો કે જે ભાગ બટાઈ છે પ્રોપર રીતે નથી થઈ રહી. જે સિનિયર લોકો છે એમને યોગ્ય સ્થાન નથી મળી રહ્યું, નવા લોકો આવ્યા છે એ સિનિયરોને ગણતા નથી, જુનિયર જે એટલે જે નવા નવા લોકો આવ્યા છે એમને હોદ્દો તમામ વસ્તુઓ મળી રહી છે.
જી
જે ગેપ છે આ બંને વચ્ચેનું સામંજસ્ય હોવું જોઈએ, એ ગેપ નથી પૂરાઈ રહ્યું, એટલા માટે આ નારાજગી છે એ ક્યાંક ભ્રષ્ટાચારના રૂપે, ક્યાંક નારાજગીના રૂપે, ક્યાંક અહમના રૂપે સામે આવી રહી છે. કૃષ્ણા.
જી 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 આભાર.